કાંકરેજના સિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામેથી ગેરકાયદેસર અને પાસ વગર પરમીટના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, બિયરની બોટલો નંગ 1457 તથા મોબાઈલ ફોન નંગ 1 સાથે કુલ રૂપિયા 5,35,255નો મુદ્દામાલ પકડી પાડતી LCB Banaskantha. Shri A V Desai, police inspector, LCB બનાસકાંઠાનાઓને માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન લગત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામમાં રહેતા જહુબા દિલીપસિંહ સોલંકી, રહેવાસી કંબોઈ, કુપારણી પાર્ટી, તાલુકો કાંકરેજવાળાએ પોતાના કબજા ભોગવટાના રહેણાંક ઘરમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો, બિયર નંગ 1457, જેની કિંમત રૂપિયા 5,30,255 સાથે મોબાઈલ કિંમત રૂપિયા 5,000 એમ કુલ કિંમત રૂપિયા 5,35,255 રાખી પોલીસ રેડ દરમિયાન સોનુસિંહ વિજુભા સોલંકી, રહેવાસી કંબોઈ, કુપાણી પાટી, તાલુકો કાંકરેજવાળાઓને પકડાઈ ગયેલ હોય અને જહુબા દિલીપસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી, રહેવાસી કંબોઈ, કુપાણી પાટી, તાલુકો કાંકરેજ હાજર નામ મળી જે તમામ આરોપી વિરુદ્ધમાં શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.